અધ્યાય 4. સુતજી કહે છે, વાણિકે પ્રાર્થના કરી અને બ્રાહ્મણને દાન આપીને ઘેર જવા માટેની યાત્રા શરૂ કરી. યાત્રા દરમિયાન ભગવાન સત્યનારાયણે તેમની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેઓ એક વૃદ્ધના વેશમાં વાણિક પાસે આવ્યા અને નમ્રતાથી પૂછ્યું, તમારી નાવમાં શું છે? કૃપા કરીને મને થોડું આપો. ગર્વિત અને અહંકારથી ભરાયેલા વાણિકે કઠોરતાથી ઉત્તર આપ્યો, વૃદ્ધ માનવ, મારી નાવમાં ઘાસ અને પાન સિવાય કંઈ નથી. આ ખોટા શબ્દો સાંભળીને ભગવાને કહ્યું, તમારા શબ્દો સત્ય થાઓ, અને ત્યાંથી ચાલ્યા ગયા. નદીકાંઠે બેઠા. થોડીવાર બાદ નાવ પાણીમાં અસામાન્ય રીતે ઊંચી ઉઠવા લાગી. નવાઈથી ભરાયેલા વાણિકે સામાન તપાસ્યો અને જોયું કે નાવમાં ખરેખર ઘાસ અને પાન જ છે. આ અવિશ્વસનીય ઘટના જોઈને તે બેભાન થઈ ગયો. બેહોશીમાંથી સાજો થયા બાદ તેણે દુઃખભર્યું કહ્યું, આ કેવી રીતે થઈ શકે છે? તેના દામાદે શાંતિપૂર્વક સલાહ આપી, આ તમારું ખોટું બોલવાનું અને વૃદ્ધ માણસનો અપમાન કરવાનું પરિણામ છે. પરંતુ હજુ મોડું થયું નથી. જાઓ અને તેની માફી માંગો અને બધું ઠીક થઈ જશે. વિનમ્રતાથી ભરાયેલા વાણિકે વૃદ્ધને શોધ્યો. તેને પામી તેને નમ્રતાથી નમન કર્યું અને રડતા રડતા કહ્યું, હે ભગવાન, મારા ખોટા અને અપમાનજનક શબ્દો માટે મને માફ કરજો. વાણિકના સાચા પસ્તાવા પરથી ભગવાન પ્રસન્ન થયા અને બોલ્યા, મૂર્ખ, રડશો નહીં. તમારું દુઃખ તમારા તૂટેલા વચનનું પરિણામ છે. આ અનુભવોમાંથી શીખો. ગહન પસ્તાવાથી ભરાયેલા વાણિકે જવાબ આપ્યો, હે ભગવાન, તમારી દિવ્ય લીલાઓને કોઈ સમજી શકતું નથી, ન દેવતાઓ, ન જ્ઞાની બ્રાહ્મણો. હું વચન આપું છું કે હું સાચા મનથી તમારી પૂજા કરીશ. તેણે ક્ષમા માંગી અને પોતાની સંપત્તિ પાછી મેળવવા માટે પ્રાર્થના કરી. વાણિકની ભક્તિથી ખુશ થઈને ભગવાને તેને માફી આપી અને તેની ઈચ્છા પૂરી કરી. વાણિકે પોતાની નાવ ફરીથી ધનથી ભરેલી જોઈ. આનંદથી ભરાઈને તેણે ભગવાનને નમન કર્યું અને કહ્યું, સત્યનારાયણજીના આશીર્વાદથી મારી ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. જ્યારે હું ઘરે પહોંચું ત્યારે હું તમારી પૂજા કરીશ અને વ્રત રાખીશ. ત્યારબાદ તેણે પોતાની યાત્રા ચાલુ રાખી. જેમ વાણિક તેના ગૃહનગરી રત્નપુર નજીક પહોંચ્યો, તેણે એક સંદેશવાહકને પોતાના આગમનની જાણ કરવા માટે ઘેર મોકલ્યો. સંદેશવાહકે વાણિકના ઘેર જઈને આ શુભ સમાચાર આપ્યા. વાણિકની પત્ની લીલાવતીએ તાજેતરમાં જ સત્યનારાયણની પૂજા પૂર્ણ કરી હતી. તેણીએ પોતાની દીકરી કલાવતીને કહ્યું કે તે પ્રાર્થના પૂર્ણ કરીને પિતા અને પતિને મળવા જાય. પરંતુ કલાવતી પતિને મળવા ઉત્સાહિત હતી, અને પ્રસાદ લીધા વગર જ પહોંચી ગઈ. ભગવાન આ અવગણનાથી ગુસ્સે થઈ ગયા અને પતિની નાવ ડૂબી દીધી. જ્યારે કલાવતીને તેના પતિ દેખાયા નહીં, તે ધ્રુજતી થઈ ગઈ અને બેભાન થઈ ગઈ. વાણિક દીકરીની દુર્દશા અને નાવ ગાયબ થવાથી ચિંતિત થઈ ગયો. તેણે ભગવાન સત્યનારાયણને ક્ષમા માંગીને માર્ગદર્શન માટે પ્રાર્થના કરી. ભગવાને ઘોષણા કરી, હે વાણિક, તમારી દીકરીએ ઉતાવળમાં મારા પ્રસાદનું અપમાન કર્યું, તેથી જ તે તેના પતિને જોઈ શકતી નથી. તેને ઘેર જઈને શ્રદ્ધાથી પ્રસાદ લેવો દો, પછી પાછી આવે. તે પછી તે તેના પતિને જોઈ શકશે. આ સાંભળી કલાવતી ઘેર ગઈ, શ્રદ્ધાથી પ્રસાદ લીધો અને પાછી આવી. તે પોતાના પતિને સુરક્ષિત જોઈને ખુશ થઈ ગઈ. આ ચમત્કાર જોઈને વાણિક અત્યંત પ્રસન્ન થયો. તે દિવસથી વાણિક અને તેના પરિવારના સભ્યોએ દર મહિને ભગવાન સત્યનારાયણના વ્રત અને પૂજા કરવાનું શરૂ કર્યું. તેમનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ ગયું. અંતે તેઓએ મોક્ષ મેળવ્યો અને સ્વર્ગગામી થયા. આ રીતે સત્યનારાયણ ભગવાનની કથાનો અધ્યાય પૂર્ણ થાય છે. બધાએ એક સ્વરમાં બોલો, બોલો શ્રી સત્યનારાયણજી કી જય.